નમસ્તે દર્શક મિત્રો, daily pulse સમાચારમાં આપણું હાર્દિક સ્વાગત છે. vadodara શહેરમાં તંત્રની બેદરકારી ફરી એકવાર છતી થઈ છે. ભાદરા કચેરી પાસે આવેલી એક જર્જરિત દીવાલ ધરાશાયી થતાં એક મહિલાનું કરુણ મૃત્યુ થયું છે. આ ઘટનાએ ફરી એકવાર વહીવટી તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું તંત્ર હજી પણ ગાઢ નિંદ્રામાં છે કે પછી આવા બનાવોની રાહ જોઈને બેઠું છે? આ દુર્ઘટના જૂનીગઢીથી માત્ર બસો મીટર દૂર બની છે, જ્યાં આજે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. જો આ ઘટના સાંજ કે રાત્રિના સમયે બની હોત, જ્યારે મોટી સંખ્યામાં લોકો વિસર્જન યાત્રામાં સામેલ હોય છે, તો એક મોટી હોનારત સર્જાઈ હોત અને અનેક નિર્દોષ લોકોનો ભોગ લેવાયો હોત. સદનસીબે આ ઘટના સવારે બની, જ્યારે ભીડ ઓછી હતી. ઘટના બાદ હંમેશની જેમ પાલિકા દ્વારા તાત્કાલિક સહાયની જાહેરાત કરવામાં આવશે, પરંતુ શું આ પ્રકારની સહાયથી બેદરકારી છુપાવી શકાય? શું આ ઘટનાને અગાઉથી રોકી શકાઈ ન હોત?
આજે અ, અહીંયાથી વડોદરાના રાજા, જે રીતે લાલબાગના રાજા છે એવી રીતે વડોદરાના રાજા જૂનીગઢીના ગણપતિનું વિસર્જનનો દિવસ છે અને આજે આવા દિવસે વારંવાર તંત્રને રજૂઆત કર્યા બાદ આ દિવાલ તૂટી ગઈ છે અને એક બત્રીસ વર્ષની મહિલાનું મૃત્યુ થયું છે.
માસી?
મારી છોકરી છે ભાઈ, મારી છોકરી છે.
હે? તો તઈ શું કરતા હતા?
તઈ બેહી રીતે તઈ જ બેહી હતી.
કયા ગાડી?
એ ભદ્ર કચેરી પાસે.
કેટલી ઉંમર હશે?
એને ચાલીસેક વર્ષ ખરી.
શું કરે છે કામ ધંધો?
કાંઈ નહીં, બેહી રહ્યા ખાલી. એનું દિમાગ છે ને છોકરીયાનામાં અંદર હતું.
શું નામ છે?
એનું નામ ચંપા છે. એનું નામ ચંપા. આ મરી ગઈ એનું નામ.
ચંપા.
હા.